સમાચારમાં આગળ વાત કરીએ તો સિદ્ધાર્થ આઈકોન ત્રાગડ વિસ્તારમાં ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે, જેમાં સિદ્ધાર્થ આઈકોનના સભ્યો સાથે મળીને ગરબાનું આયોજન કરે છે. બાળકોથી લઈને વડીલો પણ ગરબાના તાલે ઝૂમે છે. તમામ સભ્યો માટે ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરાય છે. ત્યારે ખાસ વાત તો એ છે કે સોસાયટીના રહીશો પાર્ટી પ્લોટો છોડીને પોતાની સોસાયટીમાં ગરબાનો આનંદ માણે છે અને ત્યાં માતાજીની થીમ પર ગરબા રમાય છે.
અત્યારે અમે જે સિદ્ધાર્થ આઈકોનમાં આવી પહોંચ્યા છીએ, તમામ રમઝટ માણી, તમામ ગરબા જોયા, તમામ ઉમંગો સાથે રમ્યા છે. જેણે અમને ઇન્વાઇટ કર્યા છે ન્યૂઝ ફોર ઇન્ડિયાને, એવા અમારી સાથે મેમ્બર જોડાયા છે, એમની પાસે જણે જો આપનું નામ જણાવો.
જીતેન્દ્ર પિલોજપરા મારું નામ છે.
કેવી રીતે આજ આપે નવરાત્રીનો ઉમંગ ઉત્સાહથી ઉજવણી કરી?
અહીંયા નવરાત્રી બહુ જ ખૂબ જ રીતે સારી રીતે ચાલ થાય છે અને અહીંયા કોઈ પણ ભેદભાવ વગર કોઈ પણ ભેદભાવ વગર અને એકદમ મસ્તીપૂર્વક અને માના ગરબા અને માના ચોકના ગરબામાં બહુ જ સારી રીતે અહીંયા નવરાત્રી બહુ જ સારી રીતે થતી હોય છે.
નવે નવ દિવસ રમો છો ધૂમધામથી?
નવે નવ દિવસ ધૂમધામ અને રાત્રે કેટલા વાગે છે કે બધા એમ મચી પડે છે રમવા માટે. બધા હા, સવાર સુધી તો બહુ તો સવારે.
સવાર સુધી રમો છો? સવાર સુધી નાસ્તાની વ્યવસ્થા?
હા,
તો સવાર સુધી થાકી નથી જતા તમે?
માના ગરબા રમતા હોય કોને થાક લાગે? આવી આ નવરાત્રી રમઝટ વાળી જ છે અને ખેલીઓ એટલા ઉમંગથી રમે છે કે સવારે ક્યારે પડી જાય છે પણ એ પણ ખબર નથી પડતી.
આપનું નામ જણાવો.
જલપા પિલોજપરા.
તો કેવી રીતે આજે આપણે નવરાત્રી કેવી રીતે જોઈ રહ્યા છો? અત્યારે નવરાત્રી ચાલી છે, આપ કેવી રીતે રમ્યા છો? આપ
બહુ જ સરસ મજાથી રમીએ છીએ અમે. નવ દિવસ બહુ જ એન્જોય કરીએ છીએ બધા.
તમારી દીકરી રમે છે?
હા, રમે છે ને.
દરરોજ નવા નવા ટ્રેડિશનલ સાથે રમો છો?
હા હા, રમે છે.
પાર્ટી પ્લોટમાં તમારે જવાનું મળે તો જશો કે અહીંયા
ના ના, અહીંયા જ રમી શકીએ અમે. અહીંયા જ બહુ મજા આવે છે.
પાર્ટી પ્લોટ વાળા તમને મફતમાં પાસ આપે તો જશો?
ના, તો વિચારીએ, પણ મજા તો અહીંયા જ આવશે અમને.
પેલા શું કહેશો આપ? આપ પેલા
જે ઘર આંગણું છે ત્યાં જ રમવાની મજા આવે. પાર્ટી પ્લોટમાં પૈસા ખર્ચવાથી પણ મજા નથી આવતી. ઘર આંગણે બધા એક જ પરિવાર છે. આખી સોસાયટી સિદ્ધાર્થ આઇકોનમાં બધા એક જ પરિવાર છે અને એવી રીતે જ અમે રમતા હોઈએ છીએ બધે.
આપ શું કહેશો? શું કહેશો આપ નવરાત્રી નવરાત્રી લઈને આપ શું કહેશો?
હા, નવરાત્રી અમે બહુ સરસ થાય છે અહીંયા. અમે વર્ષોથી બહુ સરસ ગરબા ગાઈએ છીએ. અમારે સરસ ગરબા થાય છે, બધા એકબીજાને સપોર્ટ કરે છે, સરસ ગરબા થાય છે.
મારું નામ અંકિત શાહ છે. હું સિદ્ધાર્થ આઇકોનમાં રહું છું, જે ગોદરેજ ગાર્ડન સિટીની નજીકમાં છે. નવરાત્રિના નવ દિવસ એટલે બહુ મજાનો તહેવાર છે. નવ દિવસ અમે બધા બહુ જ એન્જોય કરીએ છીએ. એ નવ નવ દિવસ એટલે ફેમિલી સાથેનો ટાઈમ. અહીંયા સિદ્ધાર્થ આઇકોનની અંદર અમે બધા ફેમિલીની જોડે જેમ રહીએ છીએ. છોકરાઓને, વહુને બી બહુ મજા આવે છે અને એ લોકો અ, ખૂબ એન્જોય કરે છે.
આપ શું કહેશો બેટા? આપ કેવી રીતે રમો છો?
જયસા.
હા,
જયસા.
આપના વાળ કંઈક અલગ દેખાઈ રહ્યા છે મને. આપના વાળ અલગ દેખાઈ રહ્યા છે.
યસ.
સચિન જેવા છે.
જેવા છે.
યસ.
શું બનવાનું છે મોટા થઈને?
ડોક્ટર.
ડોક્ટર. આપ શું કહેશો? આજ આપ આપના આજે ઉપસ્થિત છો, તમારા હસબન્ડ તમારી સાથે છે, શું કહેશો?
હું સિદ્ધાર્થ આઇકોનમાં રહું છું અને અહીંયા નવરાત્રિના નવ દિવસ એટલે એટલી મજા આવે છે કે લેડીઝ હોય કે ઓલ્ડ સ્ત્રી હોય તો બી એટલી મજા આવે છે રમવાની, અને યંગ લોકો બી એટલું એન્જોય કરે છે. છોકરાઓ બી આ ગરબામાં બહુ જ એન્જોય કરે છે.
ગઢ વિસ્તારની સિદ્ધાર્થ આઈકોન, જેની ખાસ અમે અત્યારે વાત કરી છે કરી હતી. તમામ સભ્યોએ પોતાની અલગ અલગ જે જે સોસાયટીની જે અલગ વિશેષતાઓ તેમની વિશે વાત કરી હતી. ત્યારે હવે સોસાયટીની જે મહિલાઓ છે જે ખૂબ જ ઝૂમે છે, ખૂબ જ રમે છે, ખાસ કરીને માતાજીના ગરબાઓ, જેમ કહેવાય છે કે એક આખું પાર્ટી પ્લોટ જ આ સોસાયટીમાં આવેલું છે. અમદાવાદની ઘાટલોડિયાની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વિસ્તાર હોય તો ન્યૂઝ ફોર ઇન્ડિયા આ વિસ્તારમાં આવી છે, ત્યારે એક પાર્ટી પ્લોટ આ સોસાયટીમાં આવતું હોય તો એમની પાસેથી જાણીશું કે કેવો ઉત્સાહ છે તમામ બહેનોનો. સૌથી પહેલા આપનું નામ જણાવો.
નિકિતા પટેલ.
નિકિતાબેન, જે રીતે એકસો બાણું પરિવારના સભ્યો, એમ કહેવાય છે કે બહુ ઓછી સોસાયટીઓ એવી છે કે એકસો બાણું, તો એ રીતે આજે આપ રમી રહ્યા છો તો હેતુ શું છે ખાસ કરીને રમવાનો?
ખાસ તો એ હેતુ અમારો એ જ છે કે બધાની એકતા જળવાઈ રહે અને બધાની દર વર્ષે અમે પાંચ વર્ષથી સિદ્ધાર્થ આઇકોનમાં નવરાત્રી કરી રહ્યા છીએ. આ છઠ્ઠું વર્ષ ચાલી રહ્યું છે, પણ સ્ટીલ અમારું જે ગ્રુપ છે એનું એ જ છે અને બહુ મજા આવે છે અમને લોકોને અહીંયા.
એટલે જે રીતે લોકો નવરાત્રી પહેલા એકાદ બે મહિનો ગ્રુપમાં જતા હોય છે રમવા, પ્રેક્ટિસ કરતા હોય છે, પાર્ટી પ્લોટમાં જતા હોય છે, તો તમારું ગ્રુપ અહીંયા જ બની ગયું છે અહીંયા.
અહીંયા જ અમારું ગ્રુપ, આ બધા અમે સિદ્ધાર્થ આઇકોન ફ્લેટના જ છીએ. અમારું ગ્રુપ આખું અહીંયાનું જ છે અને અમે અહીંયા જ રમીએ છીએ, અમે બહાર જતા જ નથી, કારણ કે અમને અહીંયા જ પાર્ટી પ્લોટ જેવી ફિલિંગ આવે છે.
તો એક કહેવાય કે તમામ ગ્રુપો તમારી પાસે શીખવા આવે, કારણ કે બીજા ગ્રુપમાં લોકો પ્રોફેશનલી રમતા હોય છે અને તમે પોતે જ ગ્રુપ અહીંયા બનાવી લ્યો છો, તો બીજા ગ્રુપોને તમે આવકારો.
હા, ચોક્કસ, કેમ નહીં.
તમારું કેવા પ્રકારનું આયોજન હોય છે?
અલગ અલગ થીમ હોય છે અમારા લોકોની, કે જેમ કે અમે ડે રાખીએ છીએ, આજે બ્લેક ડે રાખ્યો છે, એવી રીતે પઠાણી ડે રાખીએ છીએ.
સંપૂર્ણ ટ્રેડિશનલમાં સંપૂર્ણ કેવી રીતે કેવી રીતે તમે અલગ અલગ ડેને ઉજવો છો?
સંપૂર્ણ ટ્રેડિશનલમાં જોઈએ. સોરી?
કેવી રીતે અલગ અલગ દિવસ તમે બનાવો?
હા, ડે અલગ અલગ કલરના બધા ઉજવે. જેમ કે આજે કહું છું ને કે બ્લેક ડે રાખ્યો છે, એક દિવસ કોટી ડે રાખીએ, એક દિવસ ટ્રેડિશનલ જીન્સ પહેરીએ, ટોપ પહેરીએ, એની પર કોટી પહેરીએ, એવી રીતના ડેઝ બધા રાખીએ છીએ અલગ અલગ.
કેટલી મહિલા મેમ્બરો તમારી સાથે રમે છે? મહિલા મેમ્બરો કેટલી રમે છે તમારી જોડે?
પચાસ સાઠ જેટલા તો હશે જ મહિલા મેમ્બરો.
અને કેટલા વાગે ચાલુ થાય છે અને કેટલા વાગ્યા સુધી?
નવ વાગે ચાલુ થાય છે અને લગભગ એક દોઢ વાગે પતી જાય છે.
અને ખાસ કરીને ગઈકાલે ગૃહમંત્રીએ નિવેદન આપ્યું છે કે હવે તમામ ગરબા ખેલૈયાઓ સવાર સુધી રમી શકશે, તો શું કહેવું?
હા, કેમ નહીં, રમીશું અમે લોકો તો.
અચ્છા, તો હાઈકોર્ટે પાછી ફટકાર પણ મારી છે, જે રમશે એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
ના ના, એવું નહીં થાય.
આનંદની વાત છે.
આ ના.
શું કહેશો આપ આ બાબતે?
ના, આનંદની વાત છે. હાઈકોર્ટ તો ભલે કહેશે, પણ સરકારે કીધું એટલે કર્યું.
તો આ હતા હાલ સિદ્ધાર્થ આઈકોનના તમામ સભ્યો કે આજે પાંચમા નોરતે એમનું પાંચમું વર્ષ છે. સોસાયટીના નવનિર્માણથી તમામ ખેલૈયાઓ સાથે રમી રહ્યા છે. એક પાર્ટી પ્લોટ સમાય તેવું સિદ્ધાર્થ આઈકોનમાં હાલ અમે લોકો ઉપસ્થિત છે. તમામ વિઝનો, તમામ કેમેરાઓ, તમામ એ લોકોની અલગ અલગ થીમો અત્યારે તમને બતાવું છું. કેમેરામેન સુમિત સાથે Kamlesh Odia, news for India, Ahmedabad.